ભુજ ગવર્મેન્ટ પોલિટેકનિક એન્જિનિયરિંગ કોલેજના વિદ્યાર્થીઓએ કોલેજના શિક્ષણ અને વ્યવસ્થા બાબતે વાત કરી હતી. Story report by Karan Vaghela, Bhuj.
મારું નામ રાણા જય કમલેશ કુમાર છે. હું અત્યારે સરકારી એન્જિનિયરિંગ કોલેજ ભુજમાં કેમિકલ ડિપાર્ટમેન્ટમાં ભણું છું. સરકારી એન્જિનિયરિંગ કોલેજમાં અહીંયા તમામ ખૂબ ઓછા ખર્ચે તમને એજ્યુકેશન પ્રોવાઈડ કરવામાં આવે છે, જે મારા કારકિર્દી ઘડવામાં ખૂબ મદદ થાય છે. કેમિકલ ડિપાર્ટમેન્ટની અંદર જે લેબ ફેસિલિટીઝ ને જે ફેસિલિટીઝ ઉપલબ્ધ કરવામાં આવે છે, ત્યાં તે મારું પ્રેક્ટિકલ નોલેજ અને મારા અભ્યાસમાં ઘણો મદદરૂપ થાય છે. અને અહીં ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજ ભુજમાં ઘણી બધી ફેસિલિટીઝ ઉપલબ્ધ છે, જેમ કે library facilities, hostel facilities, sports ground facilities, એ ઘણી બધી ફેસિલિટીઝ ઉપલબ્ધ છે. અને મને અહીંયા ઓછા ખર્ચામાં સારામાં સારો અભ્યાસ મળે છે, એના માટે હું ગવર્મેન્ટ ઓફ ગુજરાતનો આભાર માનું છું.